Hey guys, welcome to our channel. તો અત્યારે વાગી ગયા છે સવારના પોણા ચાર. તો તમે વિચારતા હશો કે અત્યારમાં ક્યાં ભાગ્યું છે? તો અમે જઈએ છીએ ટ્રીપ ઉપર, એટલે કે ચોટીલા જઈએ છીએ. અત્યારે ચોટીલાની ટ્રીપ છે અમારી ફેમિલી સાથે. તો પોણા ચાર વાગી ગયા છે. અમારે રેલવે સ્ટેશન અહીંયાથી સાત કિલોમીટર દૂર છે, એટલે રિક્ષા બંધાવી છે. તો રેલવે સ્ટેશને જઈશું. તો ચાલો હવે નીકળીએ કે લેટ થઈ ગયું છે. તો રાજકોટથી નીકળી ગયા છે ઇકો બંધાવીને, તો ચોટીલા જઈએ છીએ સીધો. અત્યારે જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, ટ્રેનમાં સ્ટાર્ટ નહોતો કર્યો. તો ચોટીલા જઈને મળીએ. ચોટીલા પૂગી ગયા છે. પાછા રાજકોટ આવી ગયા છે ચોટીલાથી. હવે સીધું ઘરે જવાનું છે. છ ને વીસ મિનિટે ટ્રેન આવશે. તો આ વખતે તો ટ્રીપમાં બહુ મજા આવી. તો ટ્રેનમાં બેસીને ટ્રેનમાં બેસી ગયા છીએ. તો રાજકોટ વેરાવળ ટ્રેન છે. તો હવે આપણે રસ્તાની ફૂલ મોજ લેતે લેતે જવાની છે. અત્યારે તો રાજકોટ જંકશન ઊભા છીએ અમે. છ ને વીસ મિનિટે ટ્રેન ચાલુ થશે, મેં તમને કીધું. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો આજના બ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.